રામ રામ ખેડૂત મિત્રો, તો આપ જાણી રહ્યા છો કે કમોસમી વરસાદને કારણે જે પાક નુકસાની થયેલ છે તેના માટે સરકારશ્રીએ પેકેજ જાહેર કરી દીધું છે 10,000 કરોડનું. અને તો મારી સરકારશ્રીને વિનંતી છે કે જેવી રીતે ખેડૂતો માટે રાહત પેકેજ તમે બહાર પાડ્યું છે તેવી રીતે પશુપાલક સાથે સંકળાયેલા લોકો માટે પણ એક રાહત પેકેજ ચાલુ કરો, કારણ કે અબોલા પશુઓને નિભાવવા માટે બહુ આર્થિક સંકટથી બચી શકે એટલા માટે આર્થિક એક પેકેજ જાહેર કરવો. કારણ કે આજે જુઓ તો ચારો આખો પલળી ગયેલ છે અને મગફળીનો જે ચારો હોય છે તે સાવ નષ્ટ પામી ગયેલ છે કમોસમી વરસાદને કારણે. કારણ કે પશુઓને તો નિભાવવા બહુ જ મુશ્કેલ પરિસ્થિતિમાં છે, કારણ કે પશુપાલકો સાથે સંકળાયેલા લોકો પાસે જમીન હોતી નથી જેથી કરીને તે કાંઈ લીલો ચારો વાવી શકે. તો એવા પશુપાલકો હોય તો તેના માટે પણ આર્થિક પેકેજ સરકારશ્રી જાહેર કરે એવી મારી લાગણી છે. ને સરકારશ્રી પણ આ વિશે વિચારશે અને ચોક્કસ પશુપાલક સાથે સંકળાયેલા લોકો માટે પણ એક આર્થિક પેકેજ જાહેર કરશે. તો પ્લીઝ આ વિડીયો વધુ વધુ શેર કરજો જેથી સરકાર સુધી આ માહિતી પહોંચે અને આના વિશે પણ થોડુંક વિચારે, કારણ કે માલધારી લોકો છે અને જે પશુપાલક સાથે સંકળાયેલા છે જેની પાસે જમીન નથી તો તેના પશુઓને નિભાવવા માટે થોડીક આર્થિક એને પણ મદદ મળી શકે. તો આ વિડીયો વધુ વધુ શેર કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.